આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ખેડૂતોને જે કરદા પ્રથા ચાલી રહી છે તેનેથી કેવી રીતે રાહત મળી શકે જે સરકારે સાય પેકેજની જાહેરાત કરી છે તેની સામે આમ આદમી પાર્ટીના ગુજરાતના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર કરણ બારોટે આકરા પ્રહાર કરવાની શરૂઆત કરી હતી જે સંદર્ભમાં જે ખેડૂત મહાપંચાયત છે તેને ખેડૂતોને ન્યાય મળે અને સરકાર પર દબાણ બને તે માટેનો ઉદ્દેશ્ય હાલ

જે વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે જેમાં સો નંબર હોય એકસો એક નંબર હોય એકસો આઠ હોય ઓગણીસો સરકાર દ્વારા એકસો બાર જનરક્ષક લોન્ચ કરવામાં ગુજરાતમાં આવ્યું હતું આજે એ જનરક્ષકના જે પાયલોટો છે કે જેમને પાયલોટ કહેવામાં આવે છે એ પાયલોટો આજે ક્યાંક ને ક્યાંક દુખી છે આજે આ પાયલોટોની એકસો ની ભરતી ફેબ્રુઆરી મહિનામાં કરવામાં આવી હતી પરંતુ ફેબ્રુઆરીથી ડિસેમ્બર થવામાં આવ્યો ત્યારે આજની પરિસ્થિતિ એ છે કે દોઢસો થી પણ વધારે એટલે કે એકસો પચાસ થી પણ વધારે પાયલોટો જે છે એમને હજી સુધી ઓર્ડર આપવામાં નથી આવ્યો આજે આ તમામ પાયલોટો જોડે બાર બાર હજાર રૂપિયાના નામે ટ્રેનિંગના નામે ઉઘરાવવામાં આવ્યા છે આજે આ તમામ લોકોની પરીક્ષા ભરતી પ્રક્રિયા ફેબ્રુઆરીમાં કરવામાં આવી હતી એટલે લગભગ લગભગ દસેક મહિના વીતી ગયા ત્યારે યુવાનો વિરોધી માનસિકતા કેવી રીતે ભારતીય જનતા પાર્ટી ધરાવે છે આજે મોટી મોટી રોજગારીની વાતો કરવામાં આવે છે પરંતુ ફેબ્રુઆરીથી લઈને ડિસેમ્બર થવામાં આવ્યો હજી એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યો એ લોકો વારંવાર કંપનીએ જાય છે ત્યાં રજૂઆત કરે છે એચઆર માંથી એમને યોગ્ય જવાબ આપવામાં નથી આવતો એટલે કે હજી પણ દોઢસો જેટલા પાયલોટો જે છે એમને દસ મહિના વીત્યા છતાં એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યો બીજો પ્રશ્ન એ છે કે તમામ જગ્યાએ સરકાર દ્વારા એ લોકોને પગાર ચૂકવણું કરવામાં આવ્યું છે એમને નોકરી આપવામાં આવી છે કોઈ ભાડાના ઘરે રહેતું હોય કોઈકને ઈએમઆઈ ચાલતી હોય કોઈ પરિવારના સાથે રહેતું હોય કોઈકના બાળકો આજે સરકારી સ્કૂલો તો ભારતીય જનતા પાર્ટીએ સારી રાખી નથી તો પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા હોય ત્યારે આ તમામ ખર્ચો પંદર થી વીસ હજાર રૂપિયામાં પાયલોટો એ કરવાનો હોય છે એમાં પણ તેરતેર મહિના તારીખ તારીખ થઈ તેમ છતાં સુધી આજે એ પગાર ચૂકવવામાં નથી સાથે સાથે જે આ ઓર્ડર આપવાની વાત કરી હતી ત્યારે એમનું કઈક ના કંઈક એક કે બે બે બેંકમાં એ લોકોનું અકાઉન્ટ ખોલાવવામાં આવ્યું હતું સેલરી એકાઉન્ટ આજે સેલરી એકાઉન્ટ ફેબ્રુઆરીમાં ખોલાવવામાં આવ્યું પરંતુ હજી સુધી તો એ લોકોને ઓર્ડર મળ્યા નથી એટલે એ સેલરી એકાઉન્ટ

કે જે આજે પંદર વીસ હજાર રૂપિયામાં નોકરી કરે છે આજે જો ગુજરાતમાં આ લોકો જો પોતાનું કામ સમયસર કરી નહીં શકે તો આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે એ જો કથળ છે તેનું જવાબદાર કોણ રહેશે આજે જો આ લોકો નોકરીએ એ નહીં પહોંચે એમનો પગાર નહીં થાય તો ગુજરાતની જનતાની રક્ષા કોણ કરશે આજે એ લોકોને ઓર્ડર આપવામાં નથી આવ્યા ગાડીઓ તૈયાર છે તેમ છતાં એ લોકોને ગાડીઓ આપવામાં નથી આવી આજે પ્રદેશ અધ્યક્ષના નામે કરોડો નો થાય છે ભારતીય જનતા પાર્ટીના મંત્રી મંડળના ખર્ચો થાય છે ભારતીય જનતા પાર્ટીના યુવા નેતાઓ સ્વામી વિવેકાનંદ યુવક પગાર ચૂકવાય છે પરંતુ આજે જે લોકો તમને ટેક્સ આપે છે જે ગુજરાતની જનતાની સેવા કરે છે ગુજરાતની જનતા માટે સદંતર દિવસ રાત જોયા વગર કામ કરે છે એવા એકસો બારના પાયલોટો ને તેરતેર તારીખ સુધી પગાર ચુકવણું કરવામાં ના આવે દોઢસો લોકો જેટલા લોકોને આજે ઓર્ડર આપવામાં ના આવે ત્યારે આજે આ ખૂબ જ ગંભીર બાબત છે આજે આ પ્રેસ કોન્ફરન્સ ના માધ્યમથી ગૃહમંત્રીને કહેવા માંગીએ છીએ કે આ તમામ લોકોને તાત્કાલિક ધોરણે ઓર્ડર આપવામાં આવે ખુદ આમ આદમી પાર્ટી દ્વારા બે વાર ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી છે તેમ છતાંય લોકો સાંભળતા નથી ત્યાંના પાયલોટો રોજ સો સો કિલોમીટર દૂર પોતાના ઘરેથી કંપનીએ જઈને રજૂઆત કરવામાં આવે છે ત્યાંથી એમના જો તોછડાઈ પડ્યું વર્તન કરવામાં આવે છે એમને પગાર ચુકવણો કરવામાં નથી આવ્યો ત્યારે આ તમામ મુદ્દા એ ગૃહમંત્રી ગુજરાતમાં વર્ષોથી ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા સત્તા પક્ષમાં એપીએમસી માં અને સહકારી ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટી એ સત્તા પક્ષમાં હતી તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી એ વિપક્ષની ભૂમિકામાં હતી તેમ છતાં વર્ષોથી જયારે જે ખેડૂતો જે છે એ કરદાનો ભોગ બની રહ્યા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી એ ક્યાંક ક્યાંક ને ભાગ બટાઈ રહ્યા અને આનો ભોગ ખેડૂતો બની રહ્યા આજે આ તમામ વસ્તુને લઈને જયારે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રાજુભાઈ બોલખતરીયા પિયુષભાઈ પરમાર સહિત તમામ સડસઠ જેટલા સ્વતંત્રતા સેનાનીઓ કે જે આ ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં લડ્યા અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસે આજે એમને જેલમાં પૂરવા પડ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી ને એવું હતું કે આજે ખેડૂતોને ઘરમાં ઘુસીને મારીશું તો ખેડૂતો ચૂપ થઈ જશે ખેડૂતો કોઈ બોલશે નહીં પરંતુ આજે એનાથી ઉલટું થયું ખેડૂતો વધારે મજબૂત થઈને બહાર આવ્યા સમગ્ર ગુજરાતમાં ખેડૂતો ભારતીય જનતા પાર્ટીના કરદા વિરુદ્ધમાં વિડીયો બનાવતા થયા

ખેડૂત મહાપંચાયતનું કરવામાં આવી હતી અને આવતી ત્રેવીસ નવેમ્બરના રોજ વ્યારા ખાતે વ્યારા બારડોલી લોકસભા ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે એના બાદ ઓગણત્રીસ નવેમ્બરના રોજ આણંદ ખાતે સભાનું આયોજન કરવામાં આવશે એના બાદ ત્રીસ નવેમ્બરના રોજ બનાસકાંઠા ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે ત્યારબાદ સાત ડિસેમ્બરના રોજ અમરેલી ખાતે ખેડૂત કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ ચૌદ તારીખે કચ્છ ખાતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે અને સોળ તારીખે જો આમ આદમી પાર્ટીની તમામ માંગો જે ખેડૂતોના હિતમાં છે કે જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં પૂરી નથી થઈ રહી આજે ખેડૂતોએ આત્મહત્યા કરવું પડી છે સરકાર આપી શકશે નહીં ત્યારે દુઃખમાં પીડામાં અને પોતાના પરિવારની ચિંતામાં ક્યાંક ને ક્યાંક ચાર જેટલા ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી આ ગુજરાતની પરિસ્થિતિ છે ત્યારે આ તમામ ખેડૂત મહાપંચાયત પૂર્ણ કર્યા બાદ

આ ડ્રાઈવરો છે તેમની ભરતી કરવામાં આવી છે પણ તેર તારીખ જેટલો સમય વીતી ચૂક્યો છે છતાં પણ હજી પગાર ચૂકવવામાં ન આવ્યો હોય તેમના તેવા આરોપો કરણ બારોટરે કર્યા છે ત્યારે હવે આ બાબતે સરકાર ખરેખર આ ઘટનાને લઈને શું વલણ અપનાવે છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો